પશ્ચિમ બંગાળ રાજ્યમાં વકફ સુધારા બિલની આડમાં વિધર્મીઓ દ્વારા હિન્દુ સમાજને પ્રતાડિત કરતા હોવાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વકફ સુધારા બિલને પાસ કરી દેવામાં આવ્યું છે, ત્યારે તેનો વિરોધ પણ અલગ અલગ રાજ્યોમાં થઈ રહ્યો છે. પશ્ચિમ બંગાળ રાજ્યમાં વકફ સુધારા બિલનો વિરોધ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે, ત્યારે વિધર્મીઓ દ્વારા વકફ સુધારા બિલની આડમાં હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, જે ઘટના ખૂબ નિંદાને પાત્ર છે. તેને અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ BHAVNAGAR મહાનગર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.